ક્ષેત્રફળ ભાગ 3 ની અંદર વર્તુળ લઈને મિત્રો આપણે આવ્યા છે. અગાઉ ત્રિકોણ, ચતુષ્કોણ, ચોરસ, લંબચોરસ, સમદ્વિબાજુ, સમબાજુ, ષટકોણ એવા તમામ દાખલા આગળના બે ભાગની અંદર આપણે જોયા છે. ત્રીજા ભાગની અંદર સૌપ્રથમ દાખલાઓમાં વર્તુળ અને એના ક્ષેત્રફળની મિત્રો સરખામણી આપેલી છે. કેવી? તો બે નાના વર્તુળ છે જેની ત્રિજ્યા આપેલી છે અને એમ કહ્યું કે એનું ક્ષેત્રફળ, જે બે વર્તુળો છે એ ક્ષેત્રફળનો જે સરવાળો છે એ ત્રીજા વર્તુળ બરાબર છે. આપણે લખીએ તો R1 કહીએ નાના વર્તુળને 5 સેમી માપ છે, R2 કહીએ એનાથી મોટા વર્તુળને ત્રિજ્યાને, અને ત્રીજા વર્તુળની ત્રિજ્યા જે આપણે જાણતા નથી માટે R3 જે આપણે શોધવાની છે. અને એમ કહ્યું છે કે ત્રીજા વર્તુળનું ક્ષેત્રફળ આ નાના બે વર્તુળના ક્ષેત્રફળના સરવાળા બરાબર છે. મીન્સ વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આર સ્ક્વેર, પણ અહીંયા ત્રિજ્યાઓ અલગ અલગ છે, R1 square, R2 square, R3 square એવું આપણે મૂકીશું. તો મોટા વર્તુળ માટે pi R3 square, pi R1 square, pi R2 square. બંનેમાંથી જો પાઈને કોમન લેવામાં આવે તો વધે છે R1 square plus R2 નો સ્ક્વેર. પાઈ ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, પાઈ પાઈ દૂર થઈ જશે અને પરિણામે R3 no square is equal to R1 no square plus R2 no square. જો R1 એટલે 5 સેન્ટીમીટર અને R2 એટલે 12 સેન્ટીમીટર, પરિણામે 25 વત્તા 144, સરવાળો થશે 169, R3 નો સ્ક્વેર, પરિણામે R3 બરાબર 13. એટલે કે જે મોટું વર્તુળ છે એ મોટા વર્તુળની ત્રિજ્યા 13 સેન્ટીમીટર હશે. પ્રશ્નને થોડો રિવાઇન્ડ કરીએ મિત્રો, એકદમ સહજ પ્રશ્ન છે, એકદમ સહજ, અને તમે એનો શોર્ટકટ પણ હવે બનાવી શકો છો કે બે વર્તુળના ક્ષેત્રફળનું કમ્પેરિઝન આપેલું છે તો જે ત્રિજ્યાઓ આપેલી છે એના વર્ગનો સરવાળો એ ત્રીજા વર્ગની ત્રિજ્યાના વર્ગના સરવાળા બરાબર થાય.
R3 આપણને ત્રિજ્યા મળી છે 13. પ્રશ્ન પૂછ્યો હતો વર્તુળની ત્રિજ્યા કેટલી, તો જે મોટું વર્તુળ છે એની ત્રિજ્યા આપણને 13 મળે છે. ત્યાર પછી એક અર્ધ વર્તુળની પરિમિતિ, એક અર્ધ વર્તુળાકાર, ખરેખર એક અર્ધ વર્તુળાકાર ભાગ આપણે એવું માનીને ચાલીએ, ખાલી અર્ધવર્તુળ નહીં પણ એક અર્ધવર્તુળાકાર ભાગ છે ની પરિમિતિ 36 છે. માની લો કે આ પ્રમાણે કઈ કઈ બાબતનો સમાવેશ છે, તો અર્ધ પરિઘ છે વત્તા વ્યાસ છે. અર્ધ પરિઘ અને વ્યાસ આપણે લખી શકીએ કે અર્ધ પરિઘ વત્તા વ્યાસ બરાબર પરિમિતિ આપણને આપેલી છે 36. પરિઘ બરાબર 2 પાઈ આર, તો પરિઘ બરાબર પાઈ આર, ત્રિજ્યા બરાબર આર, તો વ્યાસ બરાબર 2R બરાબર 36. જો અહીંયા આપણને એ જે મૂલ્ય છે પરિમિતિનું, અર્ધ વર્તુળાકાર પરિમિતિ આપણને આપેલી છે 36. જો પાઈ આર પ્લસ 2R બરાબર 36 જે મૂલ્ય મળે છે, એમાંથી ધારો કે આપણે આર ને કોમન લઈ લઈએ તો અહીંયા વધે છે 22 સપ્તમાંશ વત્તા 2 બરાબર 36. લસા તરીકે આર, લસા તરીકે જો 7 લઈએ તો 22 વત્તા 14 બરાબર 36. આર બરાબર ઉપરનું મૂલ્ય થશે 36 ભાગ્યા 7 બરાબર 36. 7 ગુણ્યામાં જશે, 36 ભાગ્યામાં જશે. એનો મતલબ છે મિત્રો કે ત્રિજ્યા બરાબર મળે છે 7. અર્ધ વર્તુળાકાર આકૃતિ છે જેમાં અર્ધ પરિઘ અને વ્યાસ આપેલો છે. એના આધારે આપણે ત્રિજ્યા ફાઇન્ડ કરી, ત્રિજ્યા મળી 7. પ્રશ્ન છે કે એનું ક્ષેત્રફળ શોધો. તો અર્ધ વર્તુળનું ક્ષેત્રફળ, તો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાય આર સ્ક્વેર. અહીંયા કહ્યું છે અર્ધ વર્તુળ એટલે કે પાય આર સ્ક્વેર ભાગ્યા 2, પાય બરાબર 22 સપ્તમાંશ, આર નું મૂલ્ય મળ્યું છે 7 અને ભાગ્યામાં આપણે લખ્યા છે 2. આર ગુણ્યા આર, 7 ગુણ્યા 7. જો 7 7 ને આપણે દૂર કરીએ અને 11 ગુણ્યા 2 22 કરીએ, જવાબ મળે છે 11 ગુણ્યા 7 એટલે કે 77. મૂલ્ય મીટરમાં છે, પરિણામે મીટર સ્ક્વેર.
આ પ્રમાણે સૌપ્રથમ આપણે ત્રિજ્યા શોધીશું અને ત્રિજ્યાના મૂલ્યને સૂત્ર એટલે કે પાઈ આર સ્ક્વેર ભાગ્યા બે માં મૂકીએ તો આ જે અર્ધવર્તુળાકાર આકૃતિ બનાવેલી છે એનું આપણને ક્ષેત્રફળ. એક કોપરનો તાર અને એમાંથી એક સમબાજુ ત્રિકોણનું નિર્માણ કરે. એ જે સમબાજુ ત્રિકોણ જગ્યા રોકે છે, એટલે કે એનું ક્ષેત્રફળ આપેલું છે. હવે જો એ જ તારમાંથી વર્તુળ બનાવવામાં આવે, એ તારમાંથી વર્તુળ બનાવવામાં આવે તો એ કેટલું ક્ષેત્રફળ રોકી શકે અથવા એનું ક્ષેત્રફળ કેટલું હોય? તો પદ્ધતિસર દાખલામાં ક્રમશઃ આપણે આગળ વધીશું. સમબાજુ ત્રિકોણ માટેનું સૂત્ર મૂકીશું, બાજુનું માપ મેળવીશું. એક બાજુના માપ પરથી ત્રણે ત્રણ બાજુનો લંબાઈ એટલે કે પરિમિતિ શું થાય છે એ કરીશું. એ પરિમિતિના આધારે એ પરિમિતિ એ વર્તુળનો પરિઘ બનશે. વર્તુળના પરિઘના સૂત્રના આધારે ત્રિજ્યા મેળવીશું અને ત્રિજ્યા મેળવ્યા બાદ આપણે ક્ષેત્રફળ બહુ ઝડપથી જોઈએ. સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ વર્ગમૂળમાં 3 ભાગ્યા 4 બાજુનો વર્ગ. ક્ષેત્રફળ આપણને આપેલું છે 121 વર્ગમૂળમાં 3 બાજુનો સ્ક્વેર, વર્ગમૂળમાં 3 ભાગાકારમાં જશે, દૂર થશે, 4 ગુણાકારમાં થશે, 121 ગુણ્યા 4 બરાબર બાજુનો વર્ગ. પરિણામે બાજુ આપણને મળશે 121 નું વર્ગમૂળ થશે 11, 4 નું વર્ગમૂળ થશે 2. પરિણામે બાજુ આપણને મળી 22. એક બાજુનું મૂલ્ય મળ્યું 22. કુલ પરિમિતિ અથવા વર્તુળ માટે પરિઘ 3 ગુણ્યા 22 મીન્સ 66. એ ટોટલ પરિઘ દર્શાવે છે અથવા સમબાજુ ત્રિકોણની પરિમિતિ દર્શાવે છે. વર્તુળનો પરિઘ બરાબર આપણને આપેલું છે 66. સૂત્ર મૂકીએ, 2 પાઈ આર બરાબર 66. 2 પાઈ આર બરાબર 66. 7 ભાગાકારમાં સામે જશે તો ગુણાકારની અંદર, 22 અને 2 ભાગાકારની અંદર જશે. પરિણામે અહીંયા મૂલ્ય આપણે જોઈએ તો આર બરાબર 66 ગુણ્યા 7 ભાગ્યામાં 2 ગુણ્યા 22, 22 તરી 66, 22 તરી 66 આપણને મૂલ્ય મળ્યા છે અને ત્રિજ્યા મળે છે 21 દુત્યાંશ. ત્રિજ્યાનું મૂલ્ય આપણને મળ્યું 21 દુત્યાંશ. ફરીથી મિત્રો, બાજુનું મૂલ્ય મળ્યું, બાજુને 3 વડે ગુણી, એ ત્રિકોણ માટે પરિમિતિ અથવા વર્તુળ માટે પરિઘનું કામ કરે છે અને પરિઘના સૂત્રની અંદર મૂલ્ય મૂકવાથી આપણને ત્રિજ્યા આર મળી. હવે વર્તુળનું ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર, પાઈ બરાબર 22 સપ્તમાંશ. આર ની વાત કરીએ તો 21 દુત્યાંશ ગુણ્યા 21 દુત્યાંશ, 7 તરી 21 અહીંયા દૂર થશે, 11 દુ 22 અહીંયા દૂર થશે અને 11 ગુણ્યા 21 ગુણ્યા 3, ત્રણેયનો ગુણાકાર કરી અને જો એને 2 વડે ભાગવામાં આવે તો જવાબ મળશે 346.5. મૂલ્ય સેમી આપેલું છે માટે સેમીનો સ્ક્વેર. 33 ગુણ્યા 21 મિત્રો, 66 33 3 9 6, જે આપણને મૂલ્ય મળશે 393, જેને 2 વડે ભાગીશું આપણે, 300 693 2 વડે ભાગીશું, મૂલ્ય મળશે 346.5 સેમી સ્ક્વેર. ત્યારબાદ એક લંબચોરસ ખેતર અને એના ખેતરના ખૂણાની અંદર એક ગાયને બાંધવામાં આવે છે. એ ગાય જે 30 22 ખૂણામાં ગાય બાંધેલી છે, ખેતરના ખૂણામાં ગાયને બાંધવામાં આવે છે. એક શબ્દ અહીંયા રહી ગયો છે મિત્રો, 14 મીટર લાંબા દોરડાથી. કેટલા મીટર? 14 મીટર. હવે કેટલું ક્ષેત્રફળ? ખરેખર મિત્રો, એ લંબચોરસ ના મૂલ્યથી કોઈ લેવા દેવા નથી, કારણ કે ગાય કેટલું ક્ષેત્રફળ આવરે છે એ પ્રશ્ન છે.
અને કાટખૂણે ખૂણામાં બાંધેલી છે. બાકીનો આ જે ભાગ છે તો ખેતરના બહારનો ભાગ છે. આટલો જે ભાગ છે એ ખેતરનો ભાગ છે અને જો કાટખૂણો બંને અંશનો ખૂણો બનાવે છે તો એ વર્તુળનો ચોથો ભાગ છે. ફરીથી કહીશ મિત્રો, વર્તુળનો ચોથો ભાગ છે. બીજું, તો એની ત્રિજ્યા કેટલી કઈ છે? તો ત્રિજ્યા કઈ છે 14 મીટર. બસ, વર્તુળના ક્ષેત્રફળના ચોથા ભાગ જેટલો ભાગ જે છે એટલા ભાગની અંદર ગાય જે કહ્યું એમ કહેવાય કે એટલા ભાગની અંદર ચરી શકે છે. તો ક્ષેત્રફળ કેટલું? તો ક્ષેત્રફળ બરાબર પાઈ આર સ્ક્વેર ભાગ્યા 4. પાઈ બરાબર 22 સપ્તમાંશ, 14 ગુણ્યા 14 ગુણ્યા છેદની અંદર આપણને મૂકીશું 4. 4 કેમ મૂકીશું? ખૂણાની અંદર એ કાટખૂણો બનાવે છે, પરિણામે વર્તુળના ચોથા ભાગ જેટલું ક્ષેત્રફળ આવરી લે છે. જોઈએ, બે બે દૂર થશે, 7 અને 7, અહીંયા 7 7 પણ દૂર થશે. 22 ગુણ્યા 7 154, 154 મીટર સ્ક્વેર. આ મુદ્દો યાદ રાખવા જેવો છે મિત્રો, કે એને લંબચોરસ ખેતરના ખૂણામાં બાંધેલ છે તો એ વર્તુળાકાર ભાગના ચોથા ભાગ જેટલા ભાગની અંદર એ ચરી શકે છે, એટલું ક્ષેત્રફળ એ આવરી શકે છે, જે મૂલ્ય આપણને મળ્યું છે 154 મીટર સ્ક્વેર. મિત્રો, ત્રીજા ભાગની અંદર બહુ જ મહત્વના દાખલાઓ આપણે જોયા છે અને એથી પણ અધિક મહત્વના દાખલાઓ સાથે આપણે એમજીઆર ચેનલ પર ચોથા ભાગમાં મળીશું.